મેં પહેલાં પણ મારા વિડીયો માધ્યમથી મેં સ્પષ્ટીકરણ કરી દીધું છે કે ભાઈ જાહેર જીવનનો વ્યક્તિ છું અને મારી જોડે સેલ્ફી એ લોકો પડાવતા હોય છે, મારી જોડે કોઈ પ્રોગ્રામોમાં લોકો મારે જવાનું થતું હોય અને શિક્ષણનો જીવ છું અને શિક્ષણનો આ પ્રોગ્રામ હતો ગ્રોમોર હાઈસ્કૂલનો અને પ્રોગ્રામની અંદર વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થાય એવું ઉદાહરણ આપ્યું હતું અને એ રીતે મેં વાત કરી હતી, નહીં કે કોઈ પોન્જી સ્કીમની અંદર રોકાણ કરવાની, કારણ કે એની મને પણ ખબર છે કે પરિશ્રમથી કેવી રીતના પૈસો ભેગો થતો હોય છે અને કેવી રીતના પરિશ્રમ કર્યા પછી એક રૂપિયો ભેગો થાય છે. એટલે એ જે વાત કરી છે એ વાત સાથે હું જરાય પણ સંમત નથી અને તમામ વાતો એવું કહેવાય કે જે ક્યાંક સોશિયલ મીડિયામાં બદનામ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે એ રાજકીય રીતે બનાવવામાં આવી રહ્યા છે. કોકની સાથેના ફોટોને ચરિતાર્થ કરીને ક્યાંક કામ કરી રહ્યા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે મને. અને આ માત્ર ને માત્ર રાજકીય રીતે એક જ જગ્યાને ને એક જ તાલુકા પ્લેસને ટાર્ગેટ કરીને એને કહેવાય કે એને બદનામ કરવાની પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
સાહેબ, આવી સ્કીમ ચલાવતા લોકો માટે આવી સ્કીમ માટે શું?
હા, હમણાં જ અલ્પેશભાઈએ ખૂબ સારી વાત કરી. મેં એ વાત સાથે હું એટલે સંમત છું કે જ્યારે નાનો હતો ત્યારે મારા કહેવાય કે મારા વિસ્તારની એટલે મારા સોસાયટીની અંદર પણ આવી રીતના એક સ્કીમ ચાલતી હતી કે ભાઈ તમે વસ્તુ લઈ જાઓ તો સસ્તા ભાવે આપે ને પછી લઈને ઠગ જતો રહેતો હોય છે, એવી વાતો મેં સાંભળેલી. પરંતુ આ તપાસનો વિષય થયો, સરકારે ખૂબ જાગૃતતાથી કામ કરી છે, મીડિયાના માધ્યમથી પણ ખબર પડી છે. એટલે આવામાં કોઈ લાલચમાં ના આવે કોઈ વ્યક્તિ, આ એક વાત નથી પરંતુ તમામ જગ્યાની વાત કરું છું આપને કે કોઈ લાલચમાં આવીને આપણે એવું વિચારતા હોઈએ કે હું પૈસા મારા 3 ગણા 10 ગણા વધી જશે, એવી લાલચમાં ના આવીએ. ઊંચા વ્યાજ ના મળે તો સરકાર વ્યાજ આપી શકે, સરકાર સૌથી સારી જગ્યા પર ઇન્વેસ્ટમેન્ટ કરી શકે, પરંતુ એવી લાલચ સરકાર પણ ક્યાંય પણ કોઈ યોજનાઓ પણ નથી હોતી. માત્ર આ બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવી લોભામણી લાલચોમાં ના આવો.